નાંદોલ ગામ ખાતે મનોકામના સિદ્ધ હનુમાનજીના મંદિરે 14મો મારુતિ યજ્ઞ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામ ખાતે તારીખ 22/4/2024ના રોજ મનોકામના સિદ્ધ હનુમાનજીના મંદિરે ભાવિ ભક્તો દ્વારા 14મો મારુતિ યજ્ઞ યોજાયો. નાંદોલ ગામ ખાતે આવેલા પ્રાચીન મંદિર શિવેશ્વર મહાદેવ રામજી મંદિર મનોકામના સિદ્ધ હનુમાનજીનું વર્ષો જૂનું મંદિર આવેલ છે, જ્યાં ભારી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. વારંવાર ભક્તો દ્વારા શુભ પ્રસંગો કરવામાં આવતા હોય છે. હનુમાન જયંતિના દિવસે સવારથી જ વેદ મંત્રથી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ગામના તમામ સમાજના દંપતીઓ દ્વારા પૂજા વિધિ કરવામાં આવી. ગામની પ્રજા, પશુ પક્ષીઓનું સ્વાસ્થ્ય સારું રહે, ગામના લોકો સુખી, સમૃદ્ધ, સુખાકારી, શાંતિ અને સલામતી રહે તેવી હનુમાનજીને પ્રાર્થના કરવામાં આવી. મંદિરના પૂજારી આચાર્ય શ્રી મનોજભાઈ દ્વારા તમામ પ્રકારનું સંચાલન કરવામાં આવ્યું. સાંજે મહાઆરતી કર્યા પછી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.